નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ખાતે પીપીપી મોડેલ હેઠળ તૈયાર થયેલું બસપોર્ટ ઉત્તર ગુજરાતનું સૌથી મોટું બસપોર્ટ છે. 27 મે 2017ના રોજ શરૂ થયેલો આ પ્રોજેક્ટ 4 જૂન 2022ના રોજ ખુલ્લો મુકાયો હતો. અંદાજિત રૂપિયા 38 કરોડના ખર્ચે તૈયાર થયેલું આ બસપોર્ટ મુસાફરોને જુદી જુદી સુવિધાઓ પૂરી પાડે છે, તો બીજી તરફ વહીવટીતંત્રની ઉદાસીનતા સામે આવી છે. બસપોર્ટ સંકુલના પાછળના ભાગમાં એસટી નિગમના વહીવટી સંચાલન માટે અત્યાધુનિક કચેરી અને અધિકારી કર્મચારીઓને રહેવા માટેના 152 ક્વાર્ટર્સ બનાવવામાં આવ્યા છે. આશ્ચર્યની વાત એ છે કે ફાયર એનઓસી મેળવવામાં વિલંબ થતા તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણ પૂર્ણ થયા બાદ છેલ્લા 4 વર્ષથી તૈયાર હોવા છતાં હજુ સુધી નવી બિલ્ડિંગમાં સ્થળાંતરિત થઈ નથી. નામ ન આપવાની શરતે એક કર્મચારીએ જણાવ્યું હતું કે અહીં અંદરના ભાગે ફર્નિચર તેમજ ઇલેક્ટ્રિકલ વાયરિંગ બગડી જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. હાલમાં કચેરી યાંત્રિક ડેપો કે જ્યાં રિપેરિંગ કામગીરી કરવામાં આવે છે ત્યાં વર્ષો જૂની જર્જરિત જગ્યામાં કચેરીઓ કાર્યરત છે. વિભાગીય નિયામક જે સોલંકીએ જણાવ્યું હતું કે હાલ કચેરી અને આવાસની બાકી સફાઈ અને પેન્ડિંગ કામ કરવાની કામગીરી ડેવલપર દ્વારા કરી રહેલ છે, જે પૂર્ણ થયેથી બંને ચાલુ થઈ જશે.